ભરૂચના હાંસોટમાં તંત્રની કામગીરીની જુઓ વરવી વાસ્તવિકતા. સ્મશાન સુધીનો પાકો રસ્તો ન બનતા ગામ લોકો છે તે મુશ્કેલીમાં છે. કીચડ ભરાયેલા રસ્તાના કારણે મૃતદેહ છે તેમને બાંબુના સહારે લઈ જવાની પરિસ્થિતિ સર્જાય. જોખમી કામચલાઉ રસ્તાથી અંતિમ યાત્રામાં કોઈ પણ ક્ષણે દુર્ઘટનાનો એ ભય ગામ લોકો સેવી રહ્યા છે. વર્ષોથી માંગણી છતાં તંત્રએ કોઈ કામગીરી ન કરી હોવાના ગ્રામ લોકોએ કર્યા આક્ષેપ. સાથે શોકગ્રસ્ત પરિવારને સૌથી કઠિન ક્ષણે પણ જોખમી રસ્તા પરથી પસાર થવા માટે મજબૂર થવું પડે છે. ગામ લોકોની માંગ છે કે સ્મશાન સુધી તાત્કાલિક પાકો રસ્તો બનાવવામાં આવે. આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ દ્રશ્યો એ ભરૂચના હાંસોટના છે કે જ્યાં એ અંતિમ ક્રિયા કરવા માટે જવા માટે ગામ લોકો એક એવા જોખમી રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે. એ બાંબુના સહારે બનાવેલા રસ્તા ઉપરથી એ અંતિમ ક્રિયા કરવા માટે લોકો મજબૂર બન્યા છે. લાંબા સમયથી આ એ તંત્રને એ આ મામલે રજૂઆતો કરી હતી. રસ્તાઓની માંગ છતાં પણ હજી ત્યાં રસ્તાઓ નથી બન્યા અને આ કીચડ ભરેલા રસ્તા ઉપરથી એ અંતિમ ક્રિયા કરવા માટે ગામજનો જવા માટે મજબૂર બન્યા છે.